તો હેલો મિત્રો, આપણે જો આજ જોગણીમાં બર્થડે આ મારા ગામનું મંદિર, બધું આયોજન કરવાનું. અત્યારે મંદિર સાફ કરવા તો આવી જઈએ. અમારા ભુવાજી સાફ આવી જઈએ. મંદિર મંદિર કમ્પ્લીટ કરીને બધું સામાન લેવા જવાનું વિસનગર. હજી તો કેક બેક તો ઓર્ડર આવીને આવ્યો હું સવારે, તો તમે બ્લોગમાં બન્યા રહેજો, બરાબર?
લે બહુ બહુ રોટલો પડે ને.
જો સાફ સફાઈ ચાલુ હ. તો જો મિત્રો, પરિણામ બરાબર સાફ સફાઈ ચાલુ છે. આ બાજુ જો ખાલી સાફ સફાઈ છે કે નહીં? જો ડીજે બીજે લાવી દીધું હો. હા, એ તું કરે લે. હા, સાફ સફાઈ કરે. એક દોધ ગયો, એક દોધ ગયો.
ચકલી લઈ જી.
હા, ચકલી લઈ જઈ.
ચકલી.
નાઈસ ગાઈસ, બધું લઈ લીધું આપણે. જુઓ ખાલી, હવે આપણે નીકળીએ છીએ. હજી તો પેલું લેવાનું ને ડિજિટ ને બધું અક્ષર લેવાના 6419. કઈ જગ્યાએ મળે લે? હા, એ જોઈ લો ફટાફટ. તો ગાઈસ, ખાલી કોઈ કોઈ લેવું હોય તો અહીંયા આવી જજો હો.
ઉપર કોણ લઈ લે પેલું.
હા ને મસ્ત આઈટમ આગળ આ લે પેલો ભાઈ બોલ કે. હા, એવું એ તો લેવાનું. તમારે કોઈ લેવા આવવું હોય તો આ મહાલક્ષ્મી આવી જવાનું, બધું મળી રહેશે.
યુટ્યુબર જ છે બધા. મારા રૂમમાં
જો મિત્રો, બે બે આ ઇન્સ્ટા નવી આઈડી બનાવી. શું નામ તમારું?
નિકુલ ઠાકોર બ્લોગ.
હા, કાલે જ મેં તમારો રીલ જોઈ હતી યાર, કાલે જ જોઈ હતી.
એક બીજો એરો બ્લોકર જ છે.
અરે આ તો મારો ભાઈ બન યાર, આ તમારો વીડિયો જોવો.
સુન, બધા બ્લોકર, હું બ્લોકર જ રાખવું હોય બધા.
તો આવું ફરતે કે અલ્યા જસુજી યાર.
જો મિત્રો, ગ્લાસ બાસ કઈ લેવા હોય ને તો ખાલી આવી જાઓ. હા બાબા, શું નામ? જસુભાઈ.
હા, મેં કહું મને કહું.
ફૂલ લેવાના, ફૂલ લઈ લેવા બધા. તો આજ તો યુટ્યુબર મળી ગયા, ઇન્સ્ટાગ્રામના કિંગ મળી ગયા.
કઈ લેવા પણ નગરમાં.
જુઓ ખાલી તમે વિડીયો પૂરેપૂરો જોજો, બરાબર? તો ગાઈસ, ટેટા ભૂલી ગયા, ટેટા લેવા પાછા ડાઈએ. ટેટા કે બાજુ
સીધા સીધા.
બધું લઈ લીધું કમ્પ્લીટ, ખાલી ટેટા બાકી રહી ગયા હવે લેવાના. ટેટા લેવા જવાનું છે આપણા ભાઈબંધ જોડે. જો ખાલી કોઈ લેવું હોય તો આવી જજો. બધું કમ્પ્લીટ XYZ વસ્તુ મળે, XYZ, પણ બધું હોલસેલ ભાવમાં, મસ્ત ભાવ, રિઝનેબલ ભાવ. ભાઈબંધ, ટેટા બતાય, ટેટા.
આ ભાઈ એ હોલસેલ ભાવે મળવું.
આ ભાઈ હોલસેલમાં વેચવાનું લેવા તો ભાઈ
ના તો મને વધારે છે.
તો બરાબર ટેટા બતાવી દો. જો ખાલી છે ને બધું એક નંબર.
આકાશમાંથી લેવી. ઉપર જેમ ફૂટી રે યાર.
ઉપર જઈને ફૂટું ને આકાશમાં રહ્યા. જો ખાલી ટેટા બેટા, ખાલી વસ્તુ
કોથળો જો દોરી લેવી તો એમાં લાગે.
બધું બધું મળે, XYZ વસ્તુ લે વાત.
એટલે આ ભાત બહાર આવી ગયા.
એ આપણે તો બહાર આવીએ રે ગાઈસ, દુકાનમાંથી તો બહાર આવીએ ટેટા વખતા વખતા.
ખબર નહીં ભાઈ, ચોકન લઈ જા.
આ ટેટા માટે અલગ અલગ સાખું હો. આ રીતે પેલા હમું આવે જ છે ને લે. જો ટેટા માટે અલગ વસ્તુ.
ચોક લઈને આવ્યો ભાઈ ગોડાઉનમાં.
ખાલી જોવા કે ટેટા માટે જગ્યા. આ હા, એક નંબર જગ્યા લાવ્યો ટેટા માટે.
આખું દારૂખાનું અલગ કર્યું.
ખૂબ ટેટાનું જો ખાલી ભાઈ ટેટા જોવું તો આવી જજો. મસ્ત મસ્ત. અમારા ભાઈ બરોબર એક છે ટેટા. એ ઉપર ફૂટી એવા ટેટા બધા.
1200.
એ નીકળે આગળ લે.
એ સાલા ગીરા. એ આ ચેમ થઈ ગયું? એ તો પાટી લઈ લેવા, લઈ લે. પતલા કાપે. એ કાઢ રે. એ આ ઉંગલી.